નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. પંચાયતી રાજના સૌથી મોટા લોકોત્સવ ગ્રામ પંચાયતની ચૂંટણીની મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો છે, ત્યારે અંકલેશ્વરની 14 ગ્રામ પંચાયતો અને 4 પેટા પંચાયતોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો છે. સવારથી મતદાન મથકો ઉપર મતદારોની લાંબી કતારો લાગી હતી. માંડવા ગામ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન શરૂ થયું હતું. બંને પેનલોના ઉમેદવારો મતદારોને રીઝવવા એડી ચોટીનો જોર લગાવી રહ્યા હતા, ત્યારે મતદારો પણ વરસતા વરસાદમાં ઉત્સાહભેર મતદાન કરી રહ્યા હતા. અંકલેશ્વરના કોસમડી, જૂના દીવા, ધંતુરિયા, માટીએટ, મોતાલી, સાજોદ સહિતની ગ્રામ પંચાયતોમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન સંપન્ન થયું હતું.
આજ રોજ માંડવા ગામના સરપંચના ઇલેક્શનમાં મેં ઉમેદવારી કરી છે અને મારા પરિવાર તમામ સભ્યના મતદાન કર્યું છે અને હું ખાતરી કરું છું કે હું જંગી બહુમતીથી વિજેતા થઈશ.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.